મિત્રો હંમેશા યા દોસ્તો, સંબંધીઓ યા એવા લોકોના સંપર્કમાં આપણે રહેવું જોઈએ કે જ્યારે એમને ખબર પડે કે તમે તકલીફમાં છો યા તમને કોઈ કષ્ટ છે યા તમે કોઈ પણ પ્રોબ્લેમથી લાઈફમાં ફેસ કરી રહ્યા છો, તો એ લોકો એક પણ સેકન્ડ યા થોડા પણ ટાઈમનો વિચાર કર્યા વગર તરત તમારી જોડે દોડી આવે યા તમને મદદ કરે. એ મદદ કોઈ પણ રૂપે હોઈ શકે, સાંત્વના હોય, માનસિક મદદ હોય, આર્થિક મદદ હોય યા કોઈ પણ રીતે મદદ કરી શકો. આજકાલ કહેવાતા મોડર્ન જમાનાના મિત્રો સંબંધીઓ એવા હોય છે કે જ્યારે એમને કોઈને લાગે ને કે બસ ભાઈ, આ ફલાણા ભાઈને તકલીફ છે, તો લોકો જાત જાતના બહાના બનાવશે કે ભાઈ, ચિંતા ના કરો, હું તમને ફ્રી થઈને મળીશ, કંઈ જરૂર હોય તો કહેજો. પણ એકચ્યુઅલી જ્યારે આપણને જરૂર હોય ને ત્યારે ના તો આવા માણસો જોડે સમય હોય, ના આપણો કોલ રિસીવ કરતા હોય, બસ એમની દુનિયામાં મશગુલ હોય, ગાયબ હોય. કેમ કે અત્યારે માણસ દરેક માણસ અત્યારે પોતાની લાઈફમાં એટલો વ્યસ્ત થઈ ગયો છે ને કે બીજાની તકલીફ સાંભળવા માટે એની જોડે એક સેકન્ડનો કોઈ સમય નથી હોતો. આ વાસ્તવિકતા છે. કેમ કે અત્યારે ધ્યાનથી જોઈએ તો દરેક વ્યક્તિ કંઈક ને કંઈક એની લાઈફમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ તમે કહો કે પર્સનલ પ્રોબ્લેમ હોય, સોશિયલ પ્રોબ્લેમ હોય યા કે સામાજિક પ્રોબ્લેમ હોય, આર્થિક તંગી હોય, ગમે તે રીતે પ્રોબ્લેમ હોય. તો અત્યારે આપણે માણસોને પોતાના અંગત પ્રોબ્લેમ એટલા બધા હોય છે કે આપણે બીજાની મદદ કરવા માટે સક્ષમ જ નથી હોતા. આ આજના દરેક માણસની ઘર ઘરની કહાની છે, દરેક દરેક માણસની કહાની હોય છે કે ઘણીવાર એવું થાય કે આપણે આપણે પોતાના પ્રોબ્લેમમાં એટલા ડૂબેલા હોઈએ ને કે બીજાની તકલીફ સાંભળવાનો એક તો આપણી જોડે ટાઈમ નથી હોતો અને સાંભળીને એની મદદ કરવાનો પણ ટાઈમ અલગથી ક્યાંથી કાઢવો? તો આ દરેક જોડે આવું થતું હોય છે. તો પણ દરેક સંબંધોમાં યા મિત્રોમાં યા સગાવાલામાં એક પ્રાયોરિટી હોય છે. કેમ કે સંબંધો જે બી ચાલે છે બધા પ્રાયોરિટી ઉપર જ ચાલે છે. જેમની જોડે જેટલી સંબંધમાં આપણું વેલ્યુ નથી હોતી તો લોકો 10 કોલ કર્યા સિવાય છતાં પણ આપણો કોલ નથી રિસીવ કરતા હોતા. અને અમુક લોકો સંબંધમાં પ્રાયોરિટી હોય ને તો ચાલુ વ્હીકલ, ચાલુ ગાડી, ચાલુ કાર, ચાલુ બાઇકમાં બી આપણે મેસેજનો રિપ્લાય આપતા હોય છે. તો અહીંયા સંબંધો તમે એવા લોકો જોડે સંબંધ રાખો કે તમે જેમની પ્રાયોરિટી લિસ્ટમાં હોય એ, ન કે પછી એવા લોકો કે જ્યારે ભાઈ તમને એવું કહે કે ભાઈ, ફ્રી થઈને તમને મળીશ, હું ફ્રી થઈને તમને મળવા આવીશ, છતાં કે એમને ખબર છે કે તમે અત્યારે તકલીફમાં છો કે પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા છો. પણ આવા બહુ અજબ ગજબના માણસો લાઈફમાં જોવા મળે છે ઘણીવાર.